મિત્રતા મોટી સંપત્તિ. એક સુંદર સવાર હતી. સૂર્ય આકાશમાં તેજસ્વી રીતે ચમકી રહ્યો હતો અને પક્ષીઓ મધુર ગીતો ગાઈ રહ્યા હતા. આંગણામાં ત્રણ પાક્કા મિત્રો આરવ, કબીર અને સમીર ભેગા થયા હતા. આરવ લાલ ટી-શર્ટ અને બ્રાઉન શોર્ટ્સમાં હતો, કબીર વાદળી ડુંગરી અને સફેદ ટી-શર્ટમાં હતો અને સમીર પીળા ટી-શર્ટ અને વાદળી જીન્સમાં હતો. તેમના ચહેરા પર ખુશી છલકાતી હતી. તેઓ લાંબા સમય પછી મળ્યા હતા. શાળાની રજાઓ પૂરી થઈ ગઈ હતી અને તેઓ ફરીથી સાથે રમવા માટે ઉત્સાહિત હતા. એકબીજાને જોઈને તેઓ હસી પડ્યા, જાણે કે તેમના મનમાં એક જ વાત ગુંજી રહી હતી: "IT'S like they are back!" જાણે કે તેઓ પાછા આવી ગયા છે. તેમની મિત્રતા એવી હતી કે તેઓ ગમે તેટલા સમય પછી મળે, તેમની વચ્ચેનો પ્રેમ અને આનંદ ક્યારે ઓછો થતો ન હતો. "IT'S like they are back!" જાણે કે તેઓ પાછા આવી ગયા છે. આ શબ્દો તેમની ખુશીને વધુ ગાઢ બનાવતા હતા. દિવસભર તેઓએ ખૂબ મજા કરી. સાંજે, જ્યારે આકાશમાં અંધારું છવાયું અને તારાઓ ટમટમવા લાગ્યા, ત્યારે વાતાવરણ વધુ જાદુઈ બની ગયું. આકાશમાં રંગબેરંગી ફટાકડા ફૂટવા લાગ્યા. લાલ, વાદળી, લીલા અને પીળા રંગના પ્રકાશથી આખું આકાશ ઝળહળી ઉઠ્યું. આરવ, કબીર અને સમીર શેરીમાં ઊભા રહીને આ અદ્ભુત દ્રશ્ય જોઈ રહ્યા હતા. તેઓ એકબીજાને વળગી પડ્યા, તેમની આંખોમાં ચમક હતી. તે ક્ષણે તેમના હૃદયમાં એક અનોખી લાગણી ઉભરી રહી હતી. આ આનંદ, આ મિત્રતા, આ ખુશી, આ બધું ક્યારે ઓછું ન થાય તેવી તેમની ઈચ્છા હતી. અને જાણે કે આકાશમાં ફૂટતા ફટાકડા પણ તે જ સંદેશ આપી રહ્યા હતા. તેમના મનમાં ગુંજી ઉઠ્યું, "IT'S like lake." જાણે કે ક્યારેય કમી નથી. હા, તેમની મિત્રતામાં, તેમના આનંદમાં, તેમના જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહોતી. તેઓ હંમેશા એકબીજા માટે હતા અને આ જ તેમની સૌથી મોટી સંપત્તિ હતી. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી અશ્વિન મહેતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.